તો શિયાળા સ્પેશિયલ એકદમ તીખું અને ચટાકેદાર એવું સરસ મજાનું શાકની રેસીપી લઈને આવી છું. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને વટાણાનું શાક, જેનો રસો એકદમ પરફેક્ટ રીતે બનાવીશું, જેથી કરી અને ભાત કે પરોઠા ગમે તેની સાથે તેને ખાઈ શકાય. આ સિઝનમાં સરસ એવા લીલા શાકભાજી મળી રહેતા હોય છે. તો આપણે અહીંયા પર લીલી ડુંગળીને કટ કરવાની છે. 5 જેટલી મેં નાની સાઇઝની લીલી ડુંગળી લીધી છે. સારી રીતે ચોપ કરી લઈશું. તમારી પાસે જો લીલું લસણ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો. હવે ટમેટાની પ્યોરી બનાવી છે, 2 ટમેટાની પ્યોરી બનાવી છે. બીજી બાજુ આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે, જેની અંદર જે ધાણા ભાજીના એટલે કે કોથમરીના જે દાંડલાનો ભાગ હોય છે તેનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. 2 ચમચા તેલની અંદર જીરુંને સારી રીતે કકડાવી લઈશું. ત્યારબાદ આપણી આદુ મરચાં લસણની પેસ્ટને આપણે સારી રીતે કૂક કરી લેવાની છે, જેની અંદર આપણે જે ધાણા ભાજીના દાંડલા નાખ્યા છે તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આદુ મરચાં લસણની પેસ્ટ સારી રીતે આપણે તેલમાં શેકી લીધી છે, જે કાચો સ્વાદ છે તે જતો રહ્યો છે. હવે આપણે આમાં ડુંગળીને એડ કરીશું. તો અહીંયા પર મેં બધી ડુંગળી એડ કરી દીધી છે. આપણે પાંદડા સહિત જ ડુંગળીને એડ કરવાની છે અને એને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. જો તમે મારી ચેનલ પર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરી અને આવી નવી નવી રેસિપીઝના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો આપણે અહીંયા ડુંગળી, આદુ મરચાં, લસણનો સ્વાદ એકદમ સરસ આવે છે. ઘરમાં, આખા ઘરમાં કહું તો સરસ એવો વઘારનો સ્વાદ આવી ગયો છે. હવે આપણે આમાં ચપટી એક જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. જનરલી હળદર આવા શાકમાં વધારે પડતી હોય છે, પણ ડુંગળીના શાકની સાથે મને હળદર ઓછી ભાવે છે પર્સનલી, એટલે મેં એક ચમચી જેટલી જ હળદર નાખેલી છે. તમે વધારે નાખી શકો. હવે આમાં 2 ટમેટાની પ્યોરે નાખી અને 5 મિનિટ સુધી કૂક કરી લેવાનું છે. આ શાકમાં આપણે રસો એકદમ થીક પણ નહીં અને એકદમ આછો પણ નહીં, એટલો એવો બનાવવાનો છે. એના માટે આપણે જે મસાલો છે એને એકદમ સારી રીતે પ્રિપેર કરવો ખૂબ જ જરૂરી છે. એકદમ સારી રીતે એને પકાવવો પણ જરૂરી છે. તેલ સેપરેટ થઈ ગયું છે. તો હવે મસાલામાં 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી જીરું પાવડર અને ચપટી જેટલો અહીંયા ગરમ મસાલાનો મેં ઉપયોગ કરેલો છે. ગરમ મસાલાનો એકદમ થોડો ઉપયોગ કરવાથી જે ગ્રેવીનો ટેસ્ટ છે આદુ મરચાં લસણ અને લીલી ડુંગળીનો એ એકદમ પરફેક્ટ એવો જળવાઈ રહેશે. ગરમ મસાલો ઓછો જ નાખવો આવા શાકમાં.
હવે અહીંયા પર મેં બાફેલા વટાણા લીધા છે. તમે જો ઈચ્છો અને અવેલેબલ હોય તો લીલા ફ્રેશ વટાણાનો જ ઉપયોગ કરવાનો, તે ત્યાંથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. ફરીવાર 5 મિનિટ મેં અહીંયા ઢાંકણ ઢાંકીને પાકવા દીધું હતું શાકને, તો સાઈડમાંથી તેલ સેપરેટ થઈ ગયું છે. અને હવે અહીંયા હું કસૂરી મેથી એટલે કે સુકાવેલી મેથીને એડ કરીશ, જેનાથી એકદમ સરસ એવો ઢાબા સ્ટાઇલ સ્વાદ આવશે. જો તમે શાકને રસા વગરનું ખાવું હોય તો એ પ્રમાણે, અને જો રસાવાળું ખાવું હોય, કેટલો તમે જાડો રસો રાખવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. બસ અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું કે જે કઠોળનું આપણે શાક બનાવતા હોઈએ તેમાં હંમેશા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો અહીં પર હું શાક થોડું રસાવાળું બનાવું છું એટલે મેં આટલું પાણી એડ કર્યું છે. અને 5 મિનિટ કવરને કાઢી અને આપણે ફરીવાર આને ચલાવી લઈશું. ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું તો આપણું લીલી ડુંગળી અને વટાણાનું શાક એકદમ બનીને તૈયાર છે. અહીં પર મેં ભાત સાથે સર્વ કર્યું છે. તમે ઈચ્છો તો થેપલા સાથે પણ સર્વ કરી શકાય. તો કેવી લાગી રેસીપી? એકદમ અલગ અને સરસ એવું તાજગીભર્યું શાક. જો તમને રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ કરી જરૂર જણાવજો.